પંચમઃ પાઠઃ. પ્રભાતવર્ણનમ, સવારનું વર્ણન. વિદ્યાર્થી મિત્રો, પંચમઃ પાઠઃ પ્રભાતવર્ણનમ, સવારનું વર્ણનમાં રમણીય અને સુંદર સવારનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણે આ ગીતનું આરોહ અવરોહ સાથે ગાન કરીશું.
चन्द्रः अस्तं गच्छति, सूर्यः उदयं गच्छति। चन्द्रः अस्तं गच्छति, सूर्यः उदयं गच्छति। परितो भवति प्रकाशः, मन्दं चलति समीरः, मधुपो भवति सधीरः। कलिकावृन्दं विकसति, लतिकावृन्दं विलसति। कलिकावृन्दं विकसति, लतिकावृन्दं विलसति। निद्रा तन्द्रा भग्ना, लोकाः कर्मणि लग्ना। सकले नव उल्लासः, वदने वदने हासः। पथि पथि जनसञ्चारः, नूपुररवझङ्कारः, विटपे खगकलरव, चरितुं चलिता गावः। हस्ते हस्ते पत्रं, वदने वदने स्तोत्रम्। खेलति बालकवृन्दं, गीतं गायं गायम्। खेलति बालकवृन्दं, गीतं गायं गायम्।
વિદ્યાર્થી મિત્રો, પંચમઃ પાઠઃ પ્રભાત વર્ણનમ સવારનું વર્ણનમાં રમણીય અને સુંદર સવારનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણે આ ગીતનું સ્પષ્ટ ઉચ્ચારણ સાથે શ્રવણ અને પઠન કરીએ તથા તેનો ભાવાર્થ સમજીએ. ચંદ્રઃ અસ્तं ગચ્છતિ. સૂર્યઃ ઉદયં ગચ્છતિ. પરિતો ભવતિ પ્રકાશઃ. મંદં ચલતિ સમીરઃ. મધુપો ભવતિ સધીરઃ. ભાવાર્થ, ચંદ્ર આથમી જાય છે, સૂર્ય ઉગે છે, પ્રકાશ ચારે બાજુ ફેલાય છે, હવા ધીરેથી ચાલે છે, ભમરો ધૈર્ય ધારણ કરે છે. કલિકાવૃંદમ વિકસતિ. લતિકાવૃંદમ વિલસતિ. નિદ્રા તંદ્રા ભગ્ના. લોકાઃ કર્મણિ લગ્ના. સકલે નવ ઉલ્લાસઃ. વદને વદને હાસઃ. ભાવાર્થ, કળીઓનો સમૂહ ખીલે છે, વેલાઓનો સમૂહ શોભે છે, નિંદર અને સુસ્તી જતી રહે છે, લોકો પોતપોતાના કામકાજમાં લાગી જાય છે, બધે જ નવો આનંદ છે અને દરેકના મુખ પર હાસ્ય છે. પથિ પથિ જનસંચારઃ. નુપુર રવઝંકારઃ. વિટપે ખગકલરવઃ. ચરિતુમ ચલિતા ગાવઃ. ભાવાર્થ, દરેક માર્ગ પર લોકોની અવરજવર છે. ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે. વૃક્ષોની ડાળીએ ડાળીએ પક્ષીઓનો કલરવ સંભળાય છે. ગાયો ચરવા જતી રહે છે. હસ્તે હસ્તે પત્રમ, વદને વદને સ્તોત્રમ, ખેલતી બાલકવૃંદમ ગીતમ ગાયમ ગાયમ. ભાવાર્થ, દરેક ભક્તના હાથમાં પત્ર, પુષ્પ અને દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. બાળકો સમૂહ ગીત ગાઈ ગાઈને રમે છે. વાસુદેવ દ્વિવેદી શાસ્ત્રી.
પ્રશ્ન બે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નોના જવાબ આપો. બાળમિત્રો, અહીંયા વિકલ્પોમાં આપેલ પ્રશ્નના જવાબ આપેલા છે, તો તેની અંદરથી સાચો જવાબ શોધીને આપણે લખવાનો રહેશે. એક, સૂર્યોદય કદા ભવતિ? સૂર્યોદય ક્યારે થાય છે? તેના ઓપ્શન છે એક, સૂર્યોદય સાયંકાલે ભવતિ, બે, સૂર્યોદય પ્રભાતે ભવતિ, ત્રણ, સૂર્યોદય મધ્યાહને ભવતિ. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બે, સૂર્યોદય પ્રભાતે ભવતિ. સૂર્યોદય સવારે થાય છે. પ્રશ્ન બે, સૂર્યોદય અસ્ય અનંતરમ જનાઃ કિમ કુર્વન્તિ? સૂર્યોદય થતાની સાથે લોકો શું કરે છે? તો અહીં ઓપ્શન આપેલા છે સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કર્મણિ લગ્નાઃ ભવન્તિ. ઓપ્શન બે, સૂર્યોદય અસ્ય અનંતરમ જનાઃ વાર્તાલાપ મગ્નાઃ ભવન્તિ. ઓપ્શન ત્રણ, સૂર્યોદય અસ્ય અનંતરમ જનાઃ નિદ્રામગ્નાઃ ભવન્તિ. બીજા પ્રશ્નનો સાચો ઓપ્શન છે એક, સૂર્યોદય અસ્ય અનંતરમ જનાઃ કર્મણિ લગ્નાઃ ભવન્તિ. સૂર્યોદય પછી લોકો પોતપોતાના કામમાં લાગી જાય છે. પ્રશ્ન ત્રણ, પ્રભાતકાલે વદને વદને કિમ અસ્તિ? સવારે મુખે મુખે શું હોય છે? તેના ઓપ્શન છે વદને વદને ચિંતા અસ્તિ, વદને વદને રુદનમ અસ્તિ, વદને વદને હાસઃ ભવતિ. આનો સાચો જવાબ છે વદને વદને હાસઃ ભવતિ. મુખે મુખે હાસ્ય હોય છે. પ્રશ્ન ચાર, બાલકવૃંદમ પ્રભાતકાલે કિમ કરોતિ? સવારે બાળકોનો સમૂહ શું કરે છે? ઓપ્શન એક, બાલકવૃંદમ પ્રભાતકાલ ખેલતિ. બાલકવૃંદમ પ્રભાતકાલ શયનમ કરોતિ. બાલકવૃંદમ પ્રભાતકાલ પૂજાં કરોતિ. આ પ્રશ્નનો સાચો જવાબ છે બાલકવૃંદમ પ્રભાતકાલે ખેલતી. બાળકો સવારમાં રમે છે. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. બાળમિત્રો, આપણે સૌ પહેલાં તેનું ઉદાહરણ જોઈશું, ત્યારબાદ અન્ય ખાલી જગ્યાઓ પૂર્ણ કરીશું. ઉદાહરણ, મંદમ ચલતિ સમીરઃ. મંદમ એટલે ધીમે, ચલતી એટલે કે ચાલે છે, સમીરઃ એટલે કે પવન. પવન ધીમે વાય છે. તો તેવી જ રીતે આપણે ખાલી જગ્યા બનાવીશું. શીઘ્રમ ચલતિ અશ્વઃ.
અશ્વ એટલે કે ઘોડો, ઘોડો ઝડપથી ચાલે છે. બે, મંદમ ચલતી ગજઃ, હાથી ધીમે ચાલે છે. ત્રણ, શીઘ્રમ ચલતી શશકઃ એટલે કે સસલું ઝડપથી ચાલે છે. ચાર, મંદમ ચલતી મહિષઃ, મહિષઃ એટલે કે પાડો, પાડો ધીમે ચાલે છે. પ્રશ્ન નંબર ચાર, આપેલ શબ્દોના વિરોધી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. તો કૌંસમાં આપેલ શબ્દો આ પ્રમાણે છે: અધીરઃ, શીઘ્રમ, જાગરણમ, આસ્તઃ. તો નીચે આપેલા જે શબ્દો છે તેના યોગ્ય જવાબ એટલે કે વિરોધી અર્થ આ કૌંસમાંથી શોધીને લખવાના છે. મંદમ એટલે ધીમે અને શીઘ્રમ એટલે ઝડપથી. મંદમ એ શીઘ્રમનું વિરોધાર્થી છે. બે, ઉદયઃ એટલે કે ઉગવું, અસ્તઃ એટલે કે આથમવું. ત્રણ, સધીરઃ નો વિરોધી થાય છે અધીરઃ. સધીરઃ એટલે કે ધૈર્યવાળો અને અધીરઃ એટલે કે ધૈર્ય વગરનો. ચાર, નિદ્રા એટલે કે ઊંઘવું, જાગરણમ એટલે કે જાગવું. તો નિદ્રાનું વિરોધાર્થી થાય છે જાગરણમ. પ્રશ્ન પાંચ, આપેલ શબ્દોના સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. સુધાકરઃ, દિવાકરઃ, ભ્રમરઃ, અનિલઃ, ધેનવઃ. આપેલ શબ્દોમાંથી આપણે નીચે આપેલ ખાલી જગ્યાઓને પૂર્ણ કરવાની છે. એક, સમીરઃ, જેનો સમાનાર્થી થાય છે અનિલઃ, જેનો ગુજરાતી અર્થ થાય છે પવન અથવા તો વાયરો. બે, સૂર્યઃ, સૂર્ય એટલે કે સૂરજ દાદા, જેનો સમાનાર્થી દિવાકર પણ થાય છે. ત્રણ, મધુપઃ, મધુપઃ એટલે કે ભમરો, ભમરાનો સમાનાર્થી સંસ્કૃતની અંદર ભ્રમરઃ થાય છે. ચાર, ચંદ્રઃ, જેનો સમાનાર્થી થાય છે સુધાકરઃ એટલે કે ચાંદા મામા. પાંચ, ગાવઃ એટલે કે ધેનવઃ, જેનો ગુજરાતી અર્થ થાય છે ગાય. પ્રશ્ન છ, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરીથી લખો. બાળમિત્રો, અહીંયા પ્રકૃતિ ગીતની કેટલીક પંક્તિઓ આપેલી છે, જેનું આપણે અનુલેખન કરવાનું રહેશે. એક, કલિકા વૃંદમ વિકસતી. બે, લતિકા વૃંદમ વિલસતી. ત્રણ, નિદ્રા તદ્રા ભગ્ના. ચાર, જનતા કર્મણિ લગ્ના. પાંચ, સકલે નવ ઉલ્લાસઃ.
છ, વદને વદને હાસઃ. પ્રશ્ન સાત, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વૃંદ શબ્દનો ઉપયોગ આપેલા શબ્દોની મદદથી કરો. ઉદાહરણ છે સખી, તો વૃંદ શબ્દ લગાવીને કરીશું સખી વૃંદ. અહીં સખી એટલે બહેનપણી અને વૃંદ એટલે કે સમૂહ, બહેનપણીઓનો સમૂહ. મિત્રને વૃંદ શબ્દ લગાવીશું મિત્ર વૃંદ. ગાયક શબ્દને વૃંદ શબ્દ લગાવીશું ગાયક વૃંદ. તે જ પ્રમાણે વાદક પરથી વાદક વૃંદ, ગોપ ઉપરથી ગોપ વૃંદ, બાલ ઉપરથી બાલ વૃંદ.